ગાડી માટે કંઈ પ્રોબ્લેમ છે નથી. બીજું આવતા વર્ષે ટાયર બાયર લખાવ, આ મતલબ કે આ દિવાળીમાં ટાયર બાયર લખાવી દેવું પડશે અને આ ફાઈબર જે આવે તે લખાવવાના છે. પગ ચાલુ થઈ ગયો હમણાં પછી. જગ્યા સાવ તમને બતાવો કેટલો. જો આ વિડીયોમાં નાનો લાગે, બાકી એટલો મોટો છે ના કેટલો.
मेरा जूता है जापानी, ये पतलून इंग्लिस्तानी, सर पे लाल टोपी रूसी, फिर भी दिल है हिंदुस्तानी। मेरा जूता जापानी, ये पतलून अरमानी, सर पे आज टोपी गुची, फिर भी दिल हिंदुस्तानी।
Hey guys, welcome back to my YouTube channel Vicky Vlogs 872। बहुत दिनों के बाद आज मिल रहे हैं अभी। तो मैं फ़िलहाल अभी घर पे हूँ। तो बहुत दिनों के बाद ब्लॉग भी नहीं डाला था। ये छोटा बच्चा हमारा माइक के साथ खेल रहा है, देखो चेक this out. ये मेरा बच्चा माइक के साथ खेल रहा है। टूट जाएगा, टूटी जाए, टूटी जाए ले। તમારું બચ્ચું છે અને માઇક હારે રમ્યા કરતું છે. તો બહુ દિવસ પછી, કેમ કે બાઇકની મારી ચાવી ખોવાઈ ગયેલી, તો ચાવી બનાવી કાલે બારડોલી ગયા એ ચાવી હું જો ચાવી બનાવી રહ્યો કાલે વાલું, અરે સોરી બારડોલી. તો હમણાં તમને બતાવું છું બાઇક જઈને કે ચાવી બનાવવાના કેટલા પૈસા લઈએ, હું છે ને હું નહીં તમને બતાવું. બહુ દિવસ પછી બ્લોગ લાગતો છે મેં. ચાલો હું જાઉં છું, બાઇક લઈ આવું ઘરે અને તમને બતાવું છું. કેમ કે બાઇક બીજાના ઘરે મૂકી છે, કેમ કે વરસાદમાં પલળી જાય ને તો થોડીક સેન્સરમાં પ્રોબ્લેમ આવતી છે, એટલે મારે બીજી જગ્યાએ મોકલી બાઇક. એટલે જાઉં છું લેવા માટે અને તમને બતાવું.
A few moments later.
So guys, આજે મેં તમને બતાવવાનું હતું કે મારી બાઇકમાં મતલબ કે ચાવી ખોવાઈ ગયેલી બારડોલી ગયેલો બનાવવા માટે. પણ મેં બ્લોગ માટે બનાવવા માટે નીકળ્યો, પણ જરાક કંઈ ગડબડ થઈ ગઈ, મેં બ્લોગ નહીં બનાવ્યો. અને પછી મેં આવી ગયો કચલા પકડવા માટે. કચલા પકડવા માટે આવી ગયો એટલે કચલાનો બ્લોગ ચાલુ થઈ ગયો હમણાં પછી. જગ્યા સાવ તમને બતાવો કેટલો. જો આ વિડીયોમાં નાનો લાગે, બાકી એટલો મોટો છે ના કેટલો. એટલે મારો ગાડીનો બ્લોગ તો રહી જ ગયો, કેમ કે મેં કચલા પડવા માટે આવી ગયો ને એટલે મેં બ્લોગ જ નહીં બનાવ્યો. અને કચલા પડવા આવ્યો એટલે કચલા પડવાનું ચાલુ થઈ ગયું. મેં વિચાર કર્યો કે મેં બ્લોગ બનાવી દઉં. અને તમને બતાવું છું કેવો છે કચલો. જો કોમેન્ટ કરજો, લાઇક કરજો અને શેર કરજો. સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા ભાઈ, પણ સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, સબસ્ક્રાઈબ કરજો. કેમ કે ડેલી બ્લોગ ચાલુ થઈ જશે. કેમ કે મેં હમણાં બ્લોગ જ નહીં રાખતો, તો મેં એક વચ્ચે લાખેલો બ્લોગ, મતલબ કે મંથ થઈ ગયું ને તે છતાં મેં બ્લોગ નહીં લાખેલો. તો આજે હું બ્લોગ બનાવતો છું, તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. એન્ડ જેમ કચલા પડે તેમ તેમ તમને બતાવું છું. આરે અહીંયા થેલી છે, બે પડેલા છે નાના અને આ મોટો પડ્યો છે. ચેક this out.
સો ગાઈસ, કચલા પાણીમાં આવી ગયો. આ થોડાક પડ્યા કચલા, 4થી 5 કચલા જેવા પડેલા છે. એન્ડ હવે હું જાઉં ઘરે અને તમને બતાવવા બાઇક મારી. ના છે કચલા એટલે સાઉથ. અરે ના, દાંતરડું મૂકી દે પછી ખોબલામાં, ઠીક છે, ક્રેશ નહીં પડી જતા સારું. એન્ડ ચાવી તમને બતાવી દઉં કે મેં ચાવીની વાત કરતો હતો, તો આ રહી ચાવી. આ છે ચાવીની કી. આ ડુપ્લિકેટ ચાવી છે અને મેં ઓરિજિનલ ચાવીથી મારી કશે પડી ગઈ. અમે 40 કિલોમીટર દૂર ગયેલા હતા કામમાં, એટલે કામ માટે ગયેલા હતા, તો ગજવામાં મૂકેલી, તો ગજવામાંથી પડી ગઈ કશે. તો બધા લોક બદલાવા જાય તો મને બહુ મોંઘું પડે, એટલે મેં ચાવી બનાવી દીધી. આ 400 રૂપિયાની ચાવી બની છે, એક જ ચાવી 400 રૂપિયાની છે. એટલે બે ચાવીના મને 700 રૂપિયા જેમ કેટલા હતા. મેં એક જ ચાવી બનાવી હમણાં હાલમાં. એન્ડ આપણે જઈએ હવે ઘરે. ગાડી માટે કંઈ પ્રોબ્લેમ છે નથી. બીજું આવતા વર્ષે ટાયર બાયર લખાવ, આ મતલબ કે આ દિવાળીમાં ટાયર બાયર લખાવી દેવું પડશે. અને આ ફાઈબર જે આવે તે લખાવવાના છે. અને બીજું ઓઇલ બદલાવાનું છે અને બ્રેક ઓઇલ નાખવાનું છે. બ્રેક ઓઇલ હાવ પડી ગયેલું છે, ચેક દસાવો. એટલે બ્રેક ઓઇલ વાળું નાખવાનું, બ્રેક ઓઇલ મતલબમાં કે નાખવાનું છે. બીજું તો કંઈ પ્રોબ્લેમ છે નથી આમાં. કુલિંગ વોટર ચેક કરેલું પડશે. અને બીજું થોડું ઘણું જે છે તે આપણે હમણાં થોડું ઘણું તો કરી દઈએ, બટ દિવાળીએ શોરૂમમાં જ મોકલી આપશો, એટલે શોરૂમ ઓકે થઈ જશે બાઇક. એન્ડ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને ફોલો કરવાનું નહીં ભૂલતા અને યુટ્યુબ વાળા સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ઓકે, અને મળીએ નેક્સ્ટ બ્લોગમાં, કાલવાળા બ્લોગમાં. ચાલો, જય આદિવાસી, જય જોહાર.